નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે આઠ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો નવા ધાણા અને ધાણીની આવકની વાત કરીએ તો મિત્રો આજે પાંત્રીસો ગુણી નવા ધાણા અને ધાણીની આવક નોંધાયેલી છે મિત્રો. છાપરા નંબર આઠમાં મિત્રો, તો અહીંયા પિલો નંબર ચુમ્માલીસથી લઈને પિલો નંબર મિત્રો વીસ સુધી મિત્રો આ બધું જ નવું ધાણા અને ધાણીનું છાપરું ભરેલું છે ખચાખચ. અને મિત્રો હાલ જો નવા ધાણાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા ધાણાના કેવા ભાવ રહેલા છે, ધાણીમાં કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો આજના ધાણા અને ધાણીના ભાવ જોવા માટે. તો મિત્રો ફૂલ ગ્રાહકી જોવા મળી રહી છે અને જોવાવાળા પણ ફૂલ જોવા મળી રહ્યા છે.
હાલ ભાઈ અઢારસો રૂપિયા, ઓગણીસો, બે હજાર, બાવીસો, બાવીસો પચીસ, પચાસ, પિંચોતેર, બાવીસ પિંચોતેર, ત્રેવીસો, ત્રેવીસો પચીસ, પચાસ, પિંચોતેર,
ફૂલ ગ્રાહકી હો મિત્રો નવા ધાણામાં.
આવતો રે, આવતો રે, ઉભા રે, ઉભા રે, પીપી આવવા દે.
ધાણા છે હો મિત્રો, આ ધાણા ધાણાની બીટ હાલે છે.
પચીસ, પચાસ, પિંચોતેર, હવે ચોવીસ ને પિંચોતેર ભાઈ, ચોવીસ ને એકાવન માં લખજે આરપી, ચોવીસ ને એકાવન
ચોવીસો ને એકાવન ધાણા છે, સુપર કલરમાં ચોવીસો ને એકાવન ધાણા હો, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. ચોવીસો એકાવન ડબલ પેરોટ કલરમાં ધાણા.
બે બે પવન જો પછી એક.
હાલ બે ના લખ ત્રણ હજાર, ત્રણ હજાર. હાલે શું હે?
હાલો હાલો સુપર છે યાર.
પચીસો રૂપિયા, પચીસો, એકવીસો, પચીસો, છવ્વીસો, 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 આ પચીસો ને એક રૂપિયામાં લખજે.
પચીસો ને એક ધાણી ને ધાણી છે મિત્રો, પચીસો ને એક ભાવ છે, ધાણી છે સુપર કલરમાં.
આ સોળસો, સોળસો પચાસ, સત્તરસો પચાસ, અઢારસો પચાસ, અઢારસો ને એક રૂપિયામાં લખજે ભાઈ જગદંબા, અઢારસો એકમાં જગદંબા. સોળા નંબર એક, સોળા નંબર
અઢારસો ને એક ધાણી છે, અઢારસો ને એક મીડિયમ સુપર ધાણી છે, ડેમેજ દાણો મિક્સમાં છે.
ભાઈ ભાઈ ચૌદસો રૂપિયા, ચૌદસો, ચૌદસો, ચૌદ પચીસ, ચૌદ પચીસ, ચૌદસો ને એક રૂપિયામાં લખજે.
ચૌદસો ને એક ભાવ થયો છે મિત્રો. ધાણા છે ઈગલ પ્લસ કલરમાં છે, ચૌદસો એક.
તેરસો પચીસ, પચાસ, પિચોતેર, હવે તેર પિચોતેર, આ તેર તેર પિચોતેર, તેર એકાવનમાં રાઘવ કરજે, તેર એકાવન રાખો.
તેરસો ને એકાવન, તેરસો ને એકાવન ભાવ થયો છે. ધાણા છે, હવાવાળા ધાણા છે, તેરસો ને એકાવન.
તેર છોતેરમાં સાત
તેરસો ને છોતેર ધાણા છે, ઈગલ કલરમાં છે, હવા સાથે.
હાલ અઢારસો રૂપિયા, અઢારસો પચાસ, ઓગણીસો પચાસ, બે હજાર, બે હજાર પચાસ, હવે એકવીસો પચાસ, બાવીસો, બાવીસો પચાસ, બાવીસ પચાસ, બાવીસ પચાસ. એનું કામ નહીં, એનું કામ નહીં. બાવીસો ને એક રૂપિયામાં ગોલ્ડન કરજે. બાવીસો એકમાં ગોલ્ડન. હાલો ભાઈ.
બાવીસો ને એક, બાવીસો ને એક ભાવ થયો છે. ધાણી છે બાવીસો ને એક, સરસ કલરવાળી ધાણી છે, માઇનર હવા છે, બાવીસો ને એક, હવા માઇનર છે.
અઢારસો સત્તર એકાવનમાં મિહિર.
સત્તરસો ને એકાવન ધાણા છે, સત્તરસો ને એકાવન, કલરમાં સારા સુપર સૂકા છે, ફાયડું મિક્સમાં છે, સત્તરસો એકાવન સૂકા ધાણા. પંદરસો ને એકાવન ધાણા છે, પંદરસો ને એકાવન, માઇનર હવા છે, પંદરસો એકાવન.
પચાસ, હાલ ભાઈ, બે હજાર પચાસ, એકવીસો, એકવીસો, હવે બે હજાર એકાવન બોલ.
બે હજાર ને એકાવન. ક્વોલિટી ચેક કરી લઈએ.
અઢારસો, અઢારસો જોઈશે ભાઈ તારે? અઢારસો જોયું? હા, અઢારસો પચાસ. હાલ ભાઈ, અઢારસો
અઢારસો ને એક, બે હજાર ને એકાવન, બે હજાર ને એકાવન ભાવ જો છે મિત્રો. ધાણી છે બે હજાર ને એકાવન.
ચોવીસો, ચોવીસો
હાલો હાલો, સુપર હે.
પચાસ, હવે
હાલો હાલો ભાવેશભાઈ.
પચીસો એકમાં મિહિર.
પચીસો ને એક ભાવ જો છે. ધાણી છે પચીસો ને એક, સુપર કલરમાં પચીસો ને એક. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, આજે કલરવાળા ધાણામાં ભાવ સારા ખુલ્યા છે અને ધાણીમાં પણ ભાવ સારા જ છે મિત્રો.